જો મારે દ્વારકાધીશ મંદિર પર ધજા ચડાવવી હોય તો કેટલો ખર્ચ થશે? આ પ્રશ્ન ઘણા બધા લોકોને હોય છે, તો આ પ્રશ્નનો જવાબ હું આ વિડીયોમાં આપીશ. દ્વારકાધીશ મંદિર પર રોજ 6 ધજાઓ ચડે છે અને ધજા ચડાવવા માટે કોઈ ઓનલાઈન બુકિંગ થતું નથી, પરંતુ મંદિરની ઓફિસમાં જઈને તમારે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવું પડે છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે 2034 સુધીનું ધજા ચડાવવાનું એડવાન્સ બુકિંગ થઈ ગયું છે. પણ ચિંતા ના કરશો, કારણ કે વચ્ચેના કેટલાક સ્લોટ ખાલી છે. જેમ કે સોમવારથી શુક્રવાર સુધીની પહેલી અને છેલ્લી ધજા દર મહિને તેનો ડ્રો થાય છે અને એ ડ્રોમાં નામ નોંધાવવા માટે તમારે માત્ર 100 રૂપિયા ચૂકવવાના હોય છે. જ્યારે શનિવાર અને રવિવારની ધજા કોણ ચડાવશે તે માટેની સત્તા કલેક્ટર પાસે હોય છે. હવે કરીએ મુદ્દાની વાત. જો કોઈ વ્યક્તિને ધજા ચડાવવાનો નંબર લાગી જાય છે તો તેને કેટલો ખર્ચ થાય છે? તો ધજા અને અન્ય ખર્ચ મળીને 30થી 35 હજાર રૂપિયાનો ખર્ચ ધજા ચડાવનાર વ્યક્તિને થાય છે. અને આ વિડીયો સારી લાગી હોય તો આગળ શેર કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું તો ભૂલતા જ નહીં.